સુરેન્દ્રનગર કે જ્યાં લીંબડીમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાણાગઢ મૂળબાવડા ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા. નાની કઠેચી, ગડથલ, રાણાગઢ ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, કેમ કે રસ્તા જળમગ્ન થઈ ગયા અને ગામમાં આવવા જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. ખેતરો પણ જળબંબાકાર થઈ ગયા છે. ખેતરોમાં ખૂબ પાણી ભરાયેલા હોવાથી ખેડૂતો પણ પાક નષ્ટ જશે તેવો ડર તેમને સતાવી રહ્યો છે. લીંબડીમાં રાણાગઢ મૂળબાવડા ગામને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા, જેના કારણે નાની કઠેચી અને ગડથલ તેમજ રાણાગઢ ગામના લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા. કેટલાય વાહન ચાલકોના વાહનો એક ગામથી બીજા ગામે જવામાં બંધ પડી ગયા. રસ્તો દેખાતો જ નથી કે રસ્તો છે ક્યાં એ વાહન ચાલકો સમજી નથી શક્યા, કેમ કે ખૂબ જ પાણી ભરાયેલા છે. બનાસકાંઠા જિલ્લો કે જ્યાં અંબાજી પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. અંબાજીમાં વીજળીના કડાકા અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. અંબાજીના બજારના રસ્તા ઉપર પાણી વહેતા જોવા મળ્યા. છેલ્લા ચાર દિવસથી અંબાજીમાં વરસાદી માહોલ છે અને વરસતા વરસાદમાં અંબાજી ખાતે આવતા ભક્તો ગરબા લેતા જોવા મળ્યા. માતાજીને ધજા ચડાવવા માટે કેટલાય લોકો પગપાળા અંબાજી પહોંચી પહોંચે છે અને આવા વરસતા વરસાદમાં ચાચર ચોકમાં શ્રદ્ધાળુઓ ગરબા રમતા જોવા મળ્યા.